સહન પણ માપનું જ કરવાનું, ભલે સંબંધ હોય કે વ્યવહાર, કેમ કે જેની ઉપર વીતે એને જ પીડાની ખબર હોય છે. ખુશ રહેતા શીખો સાહેબ, બાકી તો બધું ચાલતું જ રહેશે. કોઈ પોતાનું દૂર થશે તો કોઈ પારકું પોતાનું થઈ જશે. જિંદગીમાં ભલે ગમે તેટલી ખુશી આવે, પણ અમુક માણસ વગરની બધી ખુશી બેકાર છે. જો કોઈ બીજાના હાથમાં તમારી લગામ હોય તો સમજી લેવું કે તમે પોતાના મનના ગુલામ છો. દુનિયા એક એવું બજાર છે જ્યાં સલાહ જથ્થાબંધ મળે છે અને સહકાર વ્યાજે મળે છે. પરિસ્થિતિ તમને સાચવી લે તો તે તમારું નસીબ છે, પણ પરિસ્થિતિને તમે સાચવી લો તે તો તમારી સમજણ છે. જે લોકોએ તમારી સાથે ખોટું કર્યું હોય એને હંમેશા એમ જ લાગે છે કે તમારા દ્વારા મૂકવામાં આવેલું સ્ટેટસ તમે એના માટે જ મૂક્યું છે. સંબંધ માટે સમય ના કાઢી શકનાર લોકો પાસે એક દિવસ સમય તો હશે પણ સંબંધ નહીં હોય. મુશ્કેલીના સમયમાં વ્યક્તિને સાથની જરૂર હોય છે, સલાહની નહીં. ખુશ છું ને બીજાને ખુશ રાખું છું, લાપરવાહ છું પણ બધાની પરવાહ કરું છું. હા, મારી કિંમત નથી તોય અનમોલ લોકોથી જ સંબંધ રાખું છું. મળેલા સમયને જ યોગ્ય બનાવો સાહેબ. સારા સમયની રાહ જોશો તો આખું જીવન પણ નાનું પડશે. ફરી શરૂઆત કરવામાં ક્યારેય ગભરાવું નહીં, કેમ કે હવે શરૂઆત શૂન્યથી નહીં પરંતુ અનુભવથી થશે.
મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને આવા બીજા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.